ડીસા તાલુકાના સમૌ નાના ગામે ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક યોજાઈ. પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી સામે ભારે આક્રોશ વ્યક્ત કરાયો. રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજના લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો છે. ત્યારે આજે ડીસા તાલુકાના સમૌ નાના ગામે આવેલ કૃષ્ણ બલરામ ભગવાનના મંદિર ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસા તાલુકાના સમૌ નાના ગામમાં પાંચ ગામના ક્ષત્રિય સમાજની બેઠકમાં ક્ષત્રિય સમાજ સાથે માલધારી સમાજ, બ્રાહ્મણ સમાજ, દલિત સમાજ, દરેક સમાજના આગેવાનો મિટિંગમાં જોડાયા. મિટિંગમાં મુખ્ય હેતુ પરસોત્તમ રૂપાલાએ જે રીતે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ પર ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિય સમાજની માંગ છે કે જો રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે, ભારતીય જનતા પાર્ટી દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને ભાજપના કોઈ કાર્યકર્તાઓને સમૌ નાના ગામમાં પ્રવેશ કરવા દઈશું નહીં. ક્ષત્રિય સમાજના આ નિર્ણયને દરેક સમાજના આગેવાનોએ સમર્થન આપ્યું હતું. આ મિટિંગમાં ક્ષત્રિય સમાજને સમર્થન આપવા દરેક સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મા બેટી સુધી ખોટા ખોટા પ્રવચનો કર્યા, ભરી સભામાં ઊભા થઈને બોલેલા છે. એ બદલ અમે તમામ સમૌ મોટા, સમૌ નાના, ધારેશના, વેળાવા, અમરાણીપુરા તમામ સમાજ અને સામિયાણા, અમે દરબાર સમાજ, અક્ષત ક્ષત્રિયો તમામ રોષે ભરાયેલા છે કે જે આ બોલેલું છે તે રૂપાલા સાહેબ બહુ ખોટું કરેલું બોલેલું છે, તો એમની ટિકિટ રદ નહીં થાય ત્યાર સુધી અમારો આક્રોશ રહેશે, રહેશે નહીં રહેશે. એમાં કોઈ મિલમેક થશે નહીં. જે જરૂર પડશે એ કરવા અમે તૈયાર છે. બોલો ભારત માતા કી.
બોલો ભરતાજી જય. અમે ઠાકોર સમાજ છીએ. મારા આજુબાજુ ગામડાના ઠાકોર સમાજ દરબાર સાથે જોડાયેલા છે અને દરબારો ઠાકોર સમાજ અમે સાથે બની અને રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય એટલે કે અમે બધા એના સાથે જ છે. જય.
આપણી સાથે હવે માલધારી સમાજ પણ ક્ષત્રિય સમાજ સાથે જોડાઈ ગયા છે અને ક્ષત્રિય સમાજને જે ટિપ્પણી કરી એના વિશે માલધારી સમાજ પણ હવે ક્ષત્રિય સમાજની સાથે જોડાઈ અને સમર્થન આપ્યું છે. અને એના વિશે કાકા, શું નામ છે આપનું?
અમૃતભાઈ.
અમૃતભાઈ દેસાઈ આપણને કહેશે. બોલો.
અમે એવું કહેવા માગે છે કે અમારા ગોમ વતી અમે ગોમ ભેગા છે અને અમે ક્ષત્રિયથી ઠેઠથી સંકળાયેલા છે. એમને મિલીને અમે બીજા ક્યાંય જવાના નથી, એટલે એમના હાથે સ અને સ.
માલધારી.
આજે ક્ષત્રિયો જે હતા, શરૂ શરૂમાં માઉન્ટ આબુની અંદર આ ક્ષત્રિયો નહોતા, અને તાર માઉન્ટ આબુની અંદર રક્ષણ કરવા બદલે ચાર ક્ષત્રિયો ઉત્પન્ન કર્યા અને એ આ પૃથ્વીનું રક્ષણ કર્યું અને રક્ષણ ઠેઠથી ક્ષત્રિયો કરતા આવ્યા છે. અસલ ક્ષત્રિયો કર્યા, આ રક્ષણ કરતા આવ્યા છે. પછી આ ભૂમિના ધણી પણ ક્ષત્રિયો છે, કોઈ પૂમ નથી. એમાં લગભગ ભાજપને લગભગ 20થી 25 30 વર્ષ જેવા ભાજપને આ પબ્લિકે સત્તા આલી અને હવે એકદમ પાડા થઈ ગયા છે, એ ન ચાલે. એટલે એકદમ ગર્વ આવી ગયો છે. રાજા રાવણને બ્રાહ્મણ હતો, બ્રહ્માજીની ચોથી પેઢીમાં આ રાવણ હતો, બ્રાહ્મણ હતો, વેદવાન હતો, છતાં એને અહંકાર આવ્યો તો રામને મારવો પડ્યો હતો. એટલે મોદીને, રૂપાલાને અહંકાર આવી ગયો છે. એટલે આ પબ્લિકના વોટથી જીતવું છે, જીતીને ગાદી ભોગવવી છે અને પાછો અહંકારમાં જીવન વિતાવવું છે, પબ્લિકને હેરાન કરવા છે. ભારતીય ભાજપ, આ ભાજપ એનું આખું નામ શું છે?
ભારતીય જનતા પાર્ટી.
ભારતીય જનતા પક્ષ. એટલે ભારતનો, આ ભારતનો જનતા એટલે પબ્લિક. આ ભારતની જે જનતા છે એનો પક્ષ આવે તો પછી પબ્લિકને, પક્ષને અને પબ્લિકને વોટથી જીતવું છે, રાજ કરવું છે અને પબ્લિકને કોઈ તકલીફ હોય તો પછી એને લગભગ શિક્ષાઓ કરવાની, જેલમાં પૂરી દેવાના, આવું કરવાનું. આ રૂપાલા જ્યારે અજુગતું બોલ્યો, આ રૂપાલાને ખબર છે કે તું અજુગતું બોલ્યો છે, કોઈ પણ વેદમાં, કોઈ પણ ઇતિહાસમાં એક પોને પણ આવો તો તું પ્રશ્ન ખોલજે કે આ અંગ્રેજોને અને ક્ષત્રિયોને બેટી વ્યવહારની રોટી વ્યવહાર હતો, તું એક પણ પ્રશ્ન લાય, તું એક પણ પ્રશ્ન એવો નથી કે આ અંગ્રેજોને કોઈ એનું પાણી કોઈ ના પીવે, બેટી વ્યવહાર ચોથી છે. એટલે આ ખોટું બોલ્યો છે.
હવે એક મારો પ્રશ્ન બીજો છે.
હા,
કાલે ડીસાની અંદર રૂરલ પોલીસ સ્ટેશનની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનોને નજરકેદ કર્યા હતા સવારથી માંડીને સાંજ સુધી, એને લઈને શું કહેશો?
હા, હા. એમાં લગભગ કોઈ પણ કોંગ્રેસવાળો આવે અને એનો કોઈ થોડા ઘણું ભૂલ હોય કે બોલવામાં થોડીક પેલી ગફલત થઈ જાય તો ડાયરેક્ટ એને પોલીસ ઓર્ડર કરીને પૂરી દેવાનું.
નહીં, એમાં એવું નથી.
ભાજપના પણ કોઈ પણ માણસો આવે.
આમાં ધાનેરામાં અને થરાદમાં મિટિંગ હતી, ભાઈ ક્ષત્રિય સમાજની મિટિંગ નથી, ભાઈ ભૂપેન્દ્રભાઈની મિટિંગ હતી અને એને લઈને આમને બધાને નજરકેદ કર્યા હતા.
હા હા, તો એ બધું ખોટું છે પાછું. એ નજરકેદ કર્યા એ ખોટું છે એ. એટલે હા, એટલે સત્તાનો એ પાવર વાપરી અને જેલમાં લેવાના.
સત્તાનો પાવર વાપર્યો છે, સત્તાનો પાવર વાપર્યો ભાજપે.
એનો ભાજપનો કોઈ પણ ગુનો કરે, જેટલા ખૂન કરેલા છે, જેટલા ખૂન કરેલા છે પાછા, અને એ ખૂન કરી એવા છે એના હાથમાં રમાડે, એના પાસે કોઈ કરવાનું નહીં. પેલા કોંગ્રેસ વાળા કોઈ થોડા ઘણું કરે તો એને લઈને ખાલી દેવાના. એટલે ભાજપ વિરોધમાં કોઈ બોલી જ કહેતું નથી, પણ અમારે તો ભાજપની લાસારી જ નથી, લાસારી જ નથી.
હા ભાઈ.
અમે આ રૂપાલાનો પ્રશ્ન જેટલી હલ નહીં થાય એટલી ઘણા.
હવે કદાચ ભાજપ સરકાર આ રૂપાલાજીની ટિકિટ રદ ના કરે તો તમે શું નિર્ણય લેશો?
અમે એના વિરોધમાં અમે ભાજપમાં વોટ નહીં કર્યો. પક્ષ ભલે મારો છે ભાજપનો, પણ અમે કોંગ્રેસની મદદ કરશું. ભાજપમાં બિલકુલ અમારા જેટલા ક્ષત્રિય સમાજ છે એટલા કોઈ પણ ભાજપની મદદ કરવાનું નથી.
દરેક સમાજ અમે
દરેક સમાજ અને બાકીની જે બીજી સમાજો છે એ પણ અમારા ક્ષત્રિય ભેગી છે.
રેડી.